નમસ્કાર દર્શક મિત્રો, KALPESH GADHAVI VLOG YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા તો હું આપનો ખૂબ ખૂબ આભારી છું કે અમારા તમામ વિડીયો આપ સુધી પહોંચે છે અને આપ એને ખૂબ જ નિહાળો છો, લાઈક કરો છો, શેર કરો છો અને સબસ્ક્રાઈબ કરો છો. આવીને આવી રીતે જ અમને પ્રોત્સાહિત કરતા રહેશો એવી આશા છે. ગત વિડીયોની અંદર આપણે જોયું કે ટોરડા સ્વામિનારાયણ મંદિરનું ખાતમુહૂર્ત કઈ રીતે થયું અને એની પ્રતિષ્ઠા કઈ રીતે થઈ. હવે આ વિડીયોની અંદર ટોરડા સ્વામિનારાયણ મંદિર કે જ્યારે એંસી વર્ષ પહેલા આ મંદિરની સ્થાપના થઈ, આ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ, તે વખતે અમુક બનાવો એવા બનેલા, અમુક ઘટનાઓ એવી બનેલી કે જે આપણે એને ચમત્કાર ગણીએ કે શ્રીજી મહારાજ કે સદગુરુ ગોપાળાનંદ સ્વામીની કૃપા ગણીએ કે એમના આશીર્વાદ ગણીએ, એ આપણી પોતાનો શ્રદ્ધાનો વિષય છે. તો આવી અમુક ઘટનાઓ મૂર્તિ પ્રતિષ્ઠા વખતે બનવા પામેલ એ વખતનો જે સમય હતો અને એ સમયની અંદર આ પ્રમાણેની ઘટના ઘણી આશ્ચર્યજનક હતી. તો એવી અમુક ઘટનાઓને આપણે આ વિડીયોના માધ્યમથી નિહાળશું. આશા રાખું છું કે આ વિડીયો આપને ગમે તો એને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. ઘણી વખત આપણને એવું લાગે છે કે કોઈક એવું તત્વ છે કે જે આપણી રક્ષા કરે છે, જે આપણને સતત મદદ કરે છે. નાના એવા બનાવોમાં પણ, નાની એવી ઘટનાઓમાં પણ એ આપણી સાથે સતત રહે છે. પણ આ બધી વસ્તુની ખબર ક્યારે પડે કે જ્યારે કોઈ એવો બનાવ બને અને જે બનાવની અંદર આશ્ચર્યજનક રીતે એમ જ લાગે કે મૃત્યુ હાથવેત છેટું છે અને બચી જવા પમાય, એવી જ આવી ઘટના આપણે હવે એક આ પ્રસંગ દ્વારા નિહાળીશું. કરીએ જે પ્રસંગ બનેલો છે એની મૂર્તિ પ્રતિષ્ઠા વખતે આચાર્ય મહારાજ દેવેન્દ્ર પ્રસાદજી મહારાજ ત્યાં પધારેલા સંતો સાથે, અને આચાર્ય મહારાજની સાથે એમના હજુરી પાર્ષદ નારાયણ ભગત હતા. હવે એ વખતે એમનો ઉતારો તેતરિયા કુવાની બાજુમાં જે વાડી છે ત્યાં હતો. એટલે દરેક સંતો હરિભક્તો એ વાડીમાં ઉતારામાં રહેતા હતા અને રાત્રિનો સમય હતો. નારાયણ ભગત રાત્રિના સમયે જમીને પછી એ વાડીમાં આંટો મારવા નીકળ્યા. ત્યારે સામે એ વખતેના જમાનામાં પેટ્રોમેક્સ બત્તી હતી, લાઇટોની વ્યવસ્થા નહોતી, એટલે પેટ્રોમેક્સ બત્તીઓ વાડીમાં રાખેલી હતી. પેટ્રોમેક્સ બત્તીની જે લાઇટ પડે એના પ્રકાશથી ભગતની આંખો અંજાઈ ગઈ અને તેતરીયો કૂવો દેખાણો નહીં અને ભગત સીધા કૂવામાં, કૂવો ઘણો ઊંડો છે, ચાલીસ પચાસ ફૂટ ઊંડો કૂવો છે. આ કૂવાની અંદર નારાયણ ભગત પડી ગયા. રાત્રિનો સમય, પણ ભગવાનની દયા કે આજુબાજુ સંતો હતા, તરત જ સંતોએ અંદર દોરડું નાખીને ભગતને બહાર કાઢી લીધા. પણ હવે વાત એ છે કે નારાયણ ભગતને જ્યારે બહાર કાઢ્યા ત્યારે લોકોને એમ હતું કે આ ચાલીસ પચાસ ફૂટ ઊંડા કૂવામાં ભગત પાણી જરૂર પી ગયા હશે અને એને કંઈક વાગ્યું હશે. પણ ભગવાનની દયાથી, સદગુરુ ગોપાળાનંદ સ્વામીની કૃપાથી ન તો ભગત પાણી પીધા પાણી પી પી ગયા હતા કે ન ભગતને એક નાનો એવો ઉજરડો પણ પડ્યો હતો. તો હવે આને આપણે ચમત્કાર જ ગણી શકીએ. આ બધી વસ્તુ, આ બધી વાતો એક શ્રદ્ધાનો વિષય છે. આપણે આપણા ઈષ્ટ સદગુરુ ગોપાળાનંદ સ્વામી અને શ્રીજી મહારાજ ઉપર ખૂબ જ હેત છે, એટલે આવા પ્રસંગોમાં એ આપણને બચાવી લે છે. આપણી ઉપર એમની અમી દ્રષ્ટિ સતત રહેતી હોય છે. તો આવો એક નાનો પ્રસંગ મૂર્તિ પ્રતિષ્ઠા વખતે બની ગયેલો અને સૌના આશ્ચર્ય વચ્ચે ચાલીસથી પચાસ ફૂટ ઊંડા કૂવાની અંદર ભગત પડી ગયેલા, તેમ છતાં પણ એમને કશી આંચ નહોતી આવી. તો આવો શ્રીજી મહારાજનો અને ગોપાળાનંદ સ્વામીનો પ્રતાપ છે.
એક બીજો પણ પ્રસંગ બની જવા પામેલો તે વખતે. હવે બન્યું એવું કે મંદિરનો પશ્ચિમ દરવાજો છે અને એની ઉપર મેળો બનાવેલો છે. મેળાની ઉપર રવેશ હતો, એટલે કે ઓસરી હતી. ત્યાં મૂર્તિ પ્રતિષ્ઠામાં ભાગ લેવા આવેલા અમદાવાદના પુરાતન દાસજીના શિષ્ય એવા બાર વર્ષની ઉંમરના એક સાધુ પચાસ ફૂટ ઉપરથી નીચે પથ્થર મેટલનો રસ્તો બનેલો, એ રવેશના મેળા ઉપરથી નીચે પડી ગયા. હવે આટલે ઊંચેથી નીચે પડે તો સેજે એને વાગે, કંઈ હાડકું તૂટે, કંઈ ફ્રેક્ચર થાય, પણ એક નાની એવી પણ ઈજા થવા પામેલી નહીં અને જરા પણ નાનો એવો ઉજરડો પણ થવાનો પામેલો નહીં. થોડી વાર આરામ કરીને પાછા એ નાના બાળ સાધુ, બાર વર્ષની ઉંમર એટલે બાળ સાધુ જ કહી શકીએ આપણે, એ પાછા ત્યાં મંદિરના ચોગાનમાં રમવા માંડ્યા. પ્રસંગ નાનો છે પણ આસ્થા આપણી બહુ મોટી છે. ટૂંકમાં કહેવાનું એ છે કે મહારાજની કૃપા અને ગોપાળાનંદ સ્વામીનો જે આપણી ઉપર હાથ છે એ સદાય આપણી રક્ષા કરતો રહે છે. હવે ત્રીજો એક એવો પ્રસંગ છે કે મૂર્તિ પ્રતિષ્ઠા વખતે ઘણા બધા સંતો હરિભક્તો ને જમણવાર માટે લોટની વ્યવસ્થા કરવાની હતી. હવે લોટની દળાવવાની ઘંટી ટોરડા ગામમાં હતી નહીં, એટલે ત્યાંથી ત્રણ થી ચાર માઇલ દૂર આવેલું એક ટાકાટુકા ગામ છે. એ ટાકાટુકા ગામની સીમમાં એક ઘંટી છે અને એ ઘંટીએ રાત્રિના સમયે સંતો દળનું દળાવવા માટે ગાડું લઈને ગયા. હવે ગાડું લઈને સંતો અનાજ દળીને પાછા ત્રણ માઇલ ગયા અને ત્રણ માઇલ પાછા આવ્યા. ત્યારે એમને ખબર પડી કે ગાડાના જે પૈડા છે એની અંદર ખીલા જ નથી. ગાડાની ધરીમાં જે ખીલા રાખવામાં આવે જેના કારણે પૈડું નીકળી ન જાય, હવે એ ખીલા જ નહીં. અને જ્યારે મંદિરમાં આવીને તપાસ કરી તો એ બંને ખીલાઓ મંદિરના આંગણામાં પડેલા. રમતા રમતા કોઈ છોકરાઓએ એ ખીલા કાઢી નાખેલા. હવે વિચાર કરો, પ્રસંગ નાનો છે પણ ભગવાનના કામ માટે, સંતોના કામ માટે આ સાધુ લોટ દળાવવા માટે ગયેલા, જેથી એ ગાડાના પૈડા ધરી વગરમાં, ધરી જે હતી ધરીના ખીલા નીકળી જવા પામેલ, તેમ છતાં પણ એ ગાડું હેમખેમ ટાકા ટૂકા દળનું દળાવીને પાછું આવી ગયું. હવે આને આપણે ગોપાળાનંદ સ્વામીની અસીમ કૃપા કહીએ, શ્રીજી મહારાજની અસીમ કૃપા કહીએ. તો આવા ઘણા બધા ચમત્કારો, આ તો મેં તમને નાના એવા દાખલા આપેલા છે, મૂર્તિ પ્રતિષ્ઠા વખતે પણ બનેલા છે, તેમજ હાલમાં પણ અત્યારના સમયમાં પણ ગોપાળાનંદ સ્વામીની અસીમ કૃપા આપણી ઉપર વરસી જ રહે છે. શ્રીજી મહારાજની અસીમ કૃપા આપણી ઉપર વરસી જ રહે છે અને જેના કારણે આપણે ઘણા બધા સમયે ઘણી બધી ઘટનાઓમાં બચી જવા પામેલ છે અને આપણું હંમેશા સારું જ થાય છે. કહેવાનો મારો અર્થ એ છે કે ચમત્કાર વગર નમસ્કાર નથી, એ વાત સત્ય છે, પરંતુ આપણે તો શ્રીજીના હરિભક્ત છીએ, એટલે આપણે આ ઘટનાને ગોપાળાનંદ સ્વામીના આશીર્વાદ અને શ્રીજી મહારાજના આશીર્વાદ જ ગણીએ. આશા રાખીએ છીએ કે આવા જ આશીર્વાદ આપ આપણે સૌ હરિભક્તો ઉપર વરસતા રહે અને આપણની આપણી ગોપાળાનંદ સ્વામી અને શ્રીજી મહારાજ રક્ષા કરતા રહે. આ વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. વધુ આવતા વિડીયોમાં વિશેષ કંઈ ગોપાળાનંદ સ્વામી અને શ્રીજી મહારાજના વાતો આપણે લેશું. ત્યાં સુધી આપ અમને રજા આપો. વધુ આવતો વિડીયો આવતા રવિવારે બીજો મૂકવામાં આવશે, તે જરૂરથી જોશો. ત્યાં સુધી હું આપની રજા લઉં છું. કલ્પેશ ગઢવીના જાજા હેતથી જય સ્વામિનારાયણ.